શું ભારતીય બંધારણના પહેલા એકાવન અનુચ્છેદ યાદ રાખવા અઘરા લાગે છે? કદાચ ગોખવા પડતા હોય? તો ચાલો, આજે એક મસ્ત ટોપરની નોટબુક મેથડથી એને એટલા સરળ બનાવી દઈએ કે પછી ક્યારે ભૂલશો જ નહીં. ઓકે, તો આજના એજન્ડા પર એક નજર કરી લઈએ. સૌથી પહેલા ભાગ એક, સંઘ અને તેનું રાજ્યક્ષેત્ર. પછી આવશે નાગરિકતા, એટલે કે કોણ અહીં રહી શકે છે. એ પછી સૌથી અગત્યનું, મૂળભૂત અધિકારો અને છેલ્લે સરકાર માટેના માર્ગદર્શક સિદ્ધાંતો. આ બધું યાદ રાખવા માટે એક માસ્ટર ચીટ શીટ પણ છે. તો ચાલો, આપણે આપણા દેશને એક ઘરની જેમ સમજીએ. પહેલા પાયો, પછી લોકો અને પછી ઘરના નિયમો. જુઓ, ડિટેલ્સમાં જઈએ એ પહેલાં આ એક સિમ્પલ રોડમેપ સમજી લો. આખું બંધારણ આ ચાર પાયા પર છે. સૌથી પહેલાં ભાગ એક, એટલે કે આપણો દેશ, આપણી ટેરિટરી. પછી આવે ભાગ બે, એટલે કે એ દેશમાં રહેનારા નાગરિકો. અને એકવાર નાગરિકો નક્કી થઈ જાય એટલે એમના માટે બે વસ્તુઓ આવે. એક, નાગરિકોના હક, જે ભાગ ત્રણમાં છે, અને બીજું, રાજ્યની ફરજ, જે ભાગ ચારમાં છે. બસ આટલું જ છે. પહેલાં જમીન, પછી લોકો, પછી લોકોના હક અને સરકારની ફરજો. સિમ્પલ. તો ચાલો શરૂ કરીએ ભાગ એકથી, સંઘ અને તેનું રાજ્યક્ષેત્ર. અનુચ્છેદ એકથી ચાર, આપણા રાષ્ટ્રની એકદમ બેઝિક બ્લુપ્રિન્ટ. હવે આ બહુ મજેદાર છે. જુઓ, અનુચ્છેદ એક એટલે એક નંબરનો દેશ. સીધી વાત, ઇન્ડિયા એટલે કે ભારત રાજ્યોનો સંઘ હશે. પછી આવે અનુચ્છેદ બે. એને યાદ રાખો બે નંબરનું કામ કહીને, મતલબ કે બહારથી કોઈ નવું રાજ્ય જોડવું, જેમ કે સિક્કિમ. અને અનુચ્છેદ ત્રણ, ઘરના ત્રણ કકડા, એટલે કે દેશની અંદર જ રાજ્યોના નામ કે સરહદો બદલવી. અને અનુચ્છેદ ચાર તો બસ એટલું જ કહે છે કે આ બે અને ત્રણવાળા ફેરફાર માટે કોઈ મોટો બંધારણીય સુધારો નહીં કરવો પડે. એકદમ સરળ. ચાલો, તો હવે આપણી જમીન એટલે કે આપણું ઘર તો નક્કી થઈ ગયું. હવે જોઈએ કે આ ઘરમાં કોણ રહેશે, એટલે કે ભાગ બે, નાગરિકતા, અનુચ્છેદ પાંચથી અગિયાર. હવે આ અનુચ્છેદો ખાસ કરીને ભાગલા વખતના સમયને ધ્યાનમાં રાખીને બનાવાયા હતા. જુઓ, અનુચ્છેદ પાંચ, એને કહીશું પંચાયત વગરની નાગરિકતા, એટલે કે બંધારણ શરૂ થયું ત્યારે જે ભારતમાં હતા એ બધા નાગરિક. પછી આવે અનુચ્છેદ છ, છ ગળે છોડીને આવ્યા, મતલબ જે પાકિસ્તાન છોડીને ભારતમાં આવ્યા. પછી અનુચ્છેદ સાત, સાત ગળે સામસામે ધક્કા, એટલે કે જે પહેલા પાકિસ્તાન ગયા અને પછી પાછા ભારત આવ્યા. અને અનુચ્છેદ આઠ, આઠ આઉટ ઓફ ઇન્ડિયા, એટલે કે વિદેશમાં રહેતા ભારતીય મૂળના લોકો માટે. કેવી મસ્ત ટ્રીક છે! હવે આગળના નિયમો જોઈએ. અનુચ્છેદ નવ, નવ ઘડે નવ, એટલે કે જો બીજા દેશની નાગરિકતા લીધી તો ભારતની નાગરિકતાને નો કહી દેવાનું. અનુચ્છેદ દસ કહે છે દસ દબદબો કાયમી, મતલબ કે નાગરિકતા ચાલુ રહેશે સિવાય કે કોઈ ગંભીર ગુનો કરો. અને સૌથી અગત્યનું અનુચ્છેદ અગિયાર, બે એકડા, પણ એમાંથી એકડો કોનો? સંસદનો. નાગરિકતા પર કાયદો બનાવવાની સત્તા ફક્ત અને ફક્ત સંસદ પાસે છે. ઓકે, તો આપણે જમીન જોઈ લીધી, એના પર રહેતા લોકો પણ નક્કી કરી લીધા. હવે આવે છે સૌથી સૌથી અગત્યનો ભાગ, ભાગ ત્રણ, મૂળભૂત અધિકારો, અનુચ્છેદ બારથી પાંત્રીસ. એવા અધિકારો જે દરેક નાગરિકને મળેલા છે અને જે કોઈ છીનવી ન શકે. આમાં સૌથી પહેલો અધિકાર છે સમાનતાનો. જુઓ, અનુચ્છેદ ચૌદ, એકડો ચોગડો, કાયદો સરખો, કાયદા સામે બધા જ સમાન. અનુચ્છેદ પંદર, પંદર એટલે પાંચ ભેદભાવ બંધ, ધર્મ, જાતિ, લિંગ, વંશ કે જન્મસ્થળના આધારે કોઈ ભેદભાવ નહીં. અને અનુચ્છેદ સોળ, સોળ એટલે નોકરીમાં જોર, મતલબ સરકારી નોકરીમાં બધાને સમાન તક. આ છે સમાનતાનો પાયો. આગળ વધીએ તો અનુચ્છેદ સત્તર, સતરા એટલે ખતરા, કોના માટે? અસ્પૃશ્યતા માટે, એનો અંત. પછી અનુચ્છેદ અઢાર, અઢાર એટલે ઇનામ ઉધાર, એટલે કે રાજા કે મહારાજા જેવા ખિતાબોનો અંત. અને મારો ફેવરેટ અનુચ્છેદ ઓગણીસ, ઓગણીસ એટલે બોલવાની કોઈ ફીસ નથી. વાણી સ્વાતંત્ર્ય, હરવા ફરવાની આઝાદી, આ બધું જ એમાં આવી ગયું. આનાથી જ તો આપણો સમાજ આધુનિક બન્યો. અને હવે આવે છે સૌથી શક્તિશાળી અધિકાર, અનુચ્છેદ એકવીસ, જીવવા માટે એકવીસ, એટલે કે જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર. આ એક જ અધિકારમાં ઘણું બધું સમાયેલું છે. અને પછીથી એમાં જ અનુચ્છેદ એકવીસ એ ઉમેરાયો, જેને આપણે કહી શકીએ ભણશે ગુજરાત, મતલબ કે છ થી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ. હવે વાત કરીએ શોષણ સામેના રક્ષણની. અનુચ્છેદ ત્રેવીસ, ત્રેવીસ એટલે તેલ કાઢવું બંધ, મતલબ કે જબરદસ્તી મજૂરી અને માનવ તસ્કરી પર પ્રતિબંધ. અને અનુચ્છેદ ચોવીસ, ચોવીસ એટલે છોકરાની ફીસ, એટલે કે જોખમી કામોમાં બાળમજૂરી પર પ્રતિબંધ. આ બંને અનુચ્છેદ ખરેખર સમાજના સૌથી નબળા વર્ગ માટે એક સુરક્ષા કવચ જેવા છે. ઓકે, તો ધાર્મિક સ્વતંત્રતાની વાત કરીએ. અનુચ્છેદ પચીસ, પચીસ એટલે પૂજા કરવાની છૂટ, કોઈ પણ ધર્મ પાળવાની સંપૂર્ણ સ્વતંત્રતા. પણ જો આ બધા અધિકારોમાંથી કોઈ પણ અધિકારનું ઉલ્લંઘન થાય તો તો શું? એના માટે છે અનુચ્છેદ બત્રીસ. બત્રીસ એટલે બત્રીસી બેખાઈ જશે, મતલબ કે તમે સીધા સુપ્રીમ કોર્ટમાં જઈ શકો છો. આ એક સુપર હીરો જેવો અધિકાર છે. અને આ અનુચ્છેદ બત્રીસ એટલો એટલો બધો મહત્વપૂર્ણ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એને બંધારણનો આત્મા કહ્યો છે.
કેમ? કારણ કે જો અધિકારોના ઉલ્લંઘન સામે ન્યાય માંગવાનો જ અધિકાર ન હોય, તો બાકીના બધા અધિકારો તો ખાલી કાગળ પર જ રહી જાય, ખરું ને? સારું, તો ભાગ ત્રણ હતો નાગરિકો માટેનો રૂલબુક. હવે ભાગ ચાર એ સરકાર માટેની હેન્ડબુક છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, અનુચ્છેદ છત્રીસથી એકાવન. આ એવા સિદ્ધાંતો છે જે સરકારને એક સારો અને ન્યાયી સમાજ બનાવવા માટે ગાઈડ કરે છે. ચાલો, આમાંના અમુક મહત્વના સિદ્ધાંતો જોઈએ. અનુચ્છેદ ઓગણચાળીસ એ એટલે કે મફત વકીલ, ગરીબોને મફત કાનૂની સહાય. પછી અનુચ્છેદ ચાલીસ, ચાળીસ એટલે પંચાયતની માલિશ, ગાંધીજીનું સપનું, ગ્રામ પંચાયતોની સ્થાપના. અને સૌથી ચર્ચિત અનુચ્છેદ ચુમ્વાલીસ, બે ચોગડા સરખા, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, બધા માટે એક સરખો કાયદો. આ સિદ્ધાંતો અહીં અટકતા નથી. અનુચ્છેદ સુડતાલીસ, સુડતાલીસ દારૂબંધી, એટલે કે જાહેર આરોગ્ય સુધારવું અને નશાબંધી તરફ કામ કરવું. અનુચ્છેદ અડતાલીસ, અડતાલીસ એટલે ખેતી અને ગાય, કૃષિ વ્યવસ્થાને સંગઠિત કરવી અને ગૌહત્યા પર પ્રતિબંધ. અને પર્યાવરણનું શું? એના માટે છે અનુચ્છેદ અડતાલીસ એ, જંગલો અને વન્યજીવોનું રક્ષણ. અને હવે છેલ્લા બે, અનુચ્છેદ પચાસ, ફિફ્ટી ફિફ્ટી એટલે કે ન્યાયતંત્ર અને કારોબારીને અલગ રાખવા, બંને પચાસ પચાસ ટકા અલગ. અને અનુચ્છેદ એકાવન, એકાવન એટલે શાંતિનું વન, મતલબ કે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાને પ્રોત્સાહન આપવું. તો આ બધું યાદ રહી ગયું? કદાચ થોડું કન્ફ્યુઝિંગ લાગતું હશે, પણ ચિંતા ન કરો. હવે આવે છે આ બધાને મગજમાં લોક કરી દેવા માટેની આપણી માસ્ટર ચીટ શીટ. જો, આખું બંધારણ એક ઘર જેવું છે. આ ચાર સ્ટેપ યાદ રાખો. પહેલું, અનુચ્છેદ એકથી ચાર, એટલે કે ઘરની જમીન અને રૂમ. બીજું, અનુચ્છેદ પાંચથી અગિયાર, એટલે કે ઘરમાં રહેતા માણસો. ત્રીજું, અનુચ્છેદ બારથી પાંત્રીસ, એટલે કે એ માણસોના પાવર અને હક. અને ચોથું, અનુચ્છેદ છત્રીસથી એકાવન, એટલે કે ઘર ચલાવવાના નિયમો. બસ આટલું યાદ રાખશો એટલે બધું યાદ રહી જશે. અને છેલ્લે એક પ્રો ટિપ. આ આખી યાદીને એક કાગળ પર લખીને તમારા રૂમની દીવાલ પર લગાવી દો. સાચું કહું છું, રોજ સવારે ખાલી બે મિનિટ વાંચશો ને, તો પાંચ દિવસમાં બધું મોઢે થઈ જશે, ગેરંટી. તો આ હતી આપણી બંધારણની સફર. હવે જ્યારે આપણે આ બધું સમજી ગયા છીએ, ત્યારે એક સવાલ વિચારવા જેવો છે. આ બધા અધિકારોમાંથી આપણા રોજિંદા જીવન માટે સૌથી અગત્યનો હક કયો છે? જરા વિચારજો.